નખત્રાણા તાલુકાના ઢોરો અને હાજીપીર વચ્ચે સોળ કિલોમીટરનો માર્ગ જે છેલ્લા બે વર્ષથી બનાવવાની જે વાયદાઓ અને વાતો થઈ રહી હતી તે આજ દિવસ સુધી ન બનતા લુડબાઈના સરપંચ જબ્બારભાઈ જત તેમજ એમની આગેવાની હેઠળ ગામના અગ્રણીઓ, એ વિસ્તારના અગ્રણીઓએ આજે નાયબ કલેક્ટર ઓફિસે આવેદનપત્ર આપી અને આ રોડને તાત્કાલિક ધોરણે ચાલુ કરવા માંગણી કરી હતી. આ રોડના કારણે હાજીપીર તેમજ આ વિસ્તારના લોકો દરેક કામ માટે નખત્રાણા તેમજ સરકારી ઓફિસો તેમજ દહીં, દૂધ, છાશ તેમજ સરકારી અધિકારીઓ માટે તેમજ શિક્ષણ અને આરોગ્ય જેવી સુવિધા માટે દર રોજના રોજ આવવું પડતું હોય છે, જેથી આ વિસ્તારમાં લોકોને પરેશાની ભોગવી રહી છે અને આ રોડ ઉપર બે બે ફૂટના ખાડા પડી ગયા છે. અને
મારું નામ જબાર એચ જત, સરપંચ શ્રી લુડબાઈ જૂથ ગ્રામ પંચાયત. આજે ઢોરોથી હાજીપીર રોડ પ્રસંગે નાયબ કલેક્ટર શ્રીને નખત્રાણા મુખ્યમંત્રી શ્રી ને સંબોધીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેની અંદર ઢોરોથી હાજીપીર સોળ કિલોમીટર રસ્તો જે બે વર્ષથી ખડત હાલતમાં છે એના માટેની આજે રજૂઆત કરવામાં આવી હતી. બે વર્ષ અગાઉ કંપની દ્વારા, એજન્સી દ્વારા ટેન્ડર મારફતે કામ રાખવામાં આવ્યું હતું. કામ વીસ ટકા કામ કરી અને એજન્સી ગાયબ થઈ જતા બે વર્ષથી સ્થાનિક લોકો પરેશાન છે. એકસો આઠ જેવી એમ્બ્યુલન્સ સુવિધા પણ ત્યાં મળતી નથી, જેના કારણે આજે નાયબ કલેક્ટર શ્રીને અમે આવેદનપત્ર આપી અને રજૂઆત કરી છે. અને આવનાર દિવસોની અંદર જો આ રોડનું કામ ચાલુ નહીં થવામાં આવે તો અમે રસ્તા રોકો આંદોલન તેમજ રસ્તો સંપૂર્ણ રીતે બંધ કરશું તેવી અમે રજૂઆત પણ કરી છે.
ખાસ કરીને આ જે ટ્રકનો જે મામલો છે રોડનો રસ્તાનો, કેટલા લોકો જોડાણા હતા અને કેવી રીતે તમને વહીવટીતંત્ર માર્ગ આપ્યો હતો?
લોકો ઘણા બધા જોડાવાના હતા. વહીવટી તંત્ર પાસેથી અમે રેલીની માંગણી કરી હતી, પરંતુ રેલીની મંજૂરી અમને મામલેદાર સાહેબ શ્રી તેમજ પોલીસ સ્ટાફ દ્વારા ન આપવામાં આવી હતી, જેના કારણે અમે રેલી ન કાઢી શક્યા. પરંતુ અમે સ્થાનિક લોકો જે આગેવાનો હતા તેના દ્વારા અમે આજે આવેદનપત્ર આપી અને રજૂઆત કરી છે.
વહીવટીતંત્ર પાસે શું તમે આશા રાખી રહ્યા છો?
વહીવટ તંત્ર પાસે એ આશા રાખીએ છીએ કે અમારો જે સોળ કિલોમીટરનો રોડ છે ચાલવાની પરિસ્થિતિમાં બિલકુલ નથી. એમરજન્સીમાં કોઈ માણસને હોસ્પિટલ પહોંચાડવો તો પણ પહોંચી નથી શકતું. તો એના માટે અમે અમારી અપેક્ષા છે કે તાત્કાલિક રીતે આ કામ ચાલુ થાય અને જે અમારી આ પરેશાની છે એમનો નિવડો આવવો જોઈએ.
આ રોડ છે સાથે બધી અનેક મીઠાની કંપની આવેલી છે, તો લિગ્નાઇટવાળા કે મીઠાવાળા કે કેટલા જોડાણા હતા તમારી સાથે? આપણે
મીઠાની જેટલી પણ ગાડીઓ હાલે છે એના અમુક આગેવાનો અમારી સાથે જોડાયા હતા અને વધારે પૂરતો જે અમારી રેલીની અંદર જોડાવાની પબ્લિક હતી તેમને અમે ના પાડી, કારણ કે રેલીની મંજૂરી ન મળતા ટ્રાફિક વગેરેની સમસ્યા ઊભી થાય એના માટે અમે રેલી કેન્સલ રાખી.
આગામી શું કાર્યક્રમો છે આપણે?
આગામી કાર્યક્રમો અમારા એવા છે, જો અઠવાડિયાની અંદર રોડનું કામ ચાલુ નહીં કરવામાં આવે તો અમે સંપૂર્ણપણે રોડ બંધ કરી અને જેસીબીથી જે રોડ છે કાપી કરીને ખાલી ફોર વ્હીલ વાહન નીકળી શકે એ પ્રમાણેનું અમે રાખીશું, કારણ કે જે અંતિ અનલોડિંગ ગાડીઓ છે વધારે હાલે છે, જેના કારણે વધારે ખાડા ખોબા થઈ ગયા છે અને નાનું વાહન ચાલી નથી શકતું.